છે કોમ્પ્યુટર અને પ્રિન્ટર બગડ્યું પણ રિપેર જ કરવામાં આવ્યું નથી પોસ્ટ ઓફિસ બહાર આધાર સેન્ટર બંધ હોવાનું બોર્ડ લગાવી સંતોષ માની રહી છે સ્થાનિક પોસ્ટ માસ્ટરે સતાવાર રીતે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી મુખ્ય કચેરીમાં પૂછો તેવું રટણ ચાલુ રાખ્યું દેશના નાગરિક એક યુનિક આઈડી રૂપિયા આધાર કાર્ડ અગત્યના દસ્તાવેજી પુરાવા છે જે હવે બેંક હોય કે પછી કોઈ પણ સરકારી કચેરી શાળા કોલેજ કે પછી બુકિંગ માટે જરૂરી બન્યું છે ત્યારે અંકલેશ્વર શહેરના ચોટા બજાર ખાતે આવેલ મુખ્ય પોસ્ટ ઓફિસમાં છેલ્લા એક મહિનાથી

ત્રણ કિલોમીટરનો ફેરવો ફરી રહ્યા છે એટલું જ નહીં પણ ત્યાં સવારથી જ લાઈનો પડી જાય છે અને જો સર્વર ડાઉન થાય તો કલાકો સુધી બેસી રહેવું પડે છે આ અંગે અંકલેશ્વર પોસ્ટ ઓફિસ પર તપાસ કરતા પોસ્ટ ઓફિસના ગેટ પર આધાર કાર્ડ સેન્ટર બંધ હોવાના પાટિયા ઝૂલી રહ્યા છે આ અંગે પોસ્ટ ઓફિસમાં મુખ્ય અધિકારીનો સંપર્ક કરતા તેઓએ આ અંગે સત્તાવાર કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો અને આ સેન્ટર એક મહિના ઉપરાંતથી જ બંધ છે કોમ્પ્યુટર બગડી ગયા બાદ રિપેર થયું પણ ચાલ્યું જ નહીં અને પ્રિન્ટર પણ બગડી ગયું છે જેને લઈ આધાર કાર્ડ સેન્ટર બંધ છે અને ભરૂચ જિલ્લાની મુખ્ય પોસ્ટ ઓફિસમાં લેખિતમાં જાણ કરી દેવામાં આવી છે ત્યાંથી જ નિર્ણય લેવામાં આવશે તેવો જવાબ આપી રહ્યા છે ત્યારે પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ સેન્ટર વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે રિપોર્ટ બાય કેતન મહેતા અંકલેશ્વર